ને અટાણે બધાય જી મોટા સિટીમાં છે, બહાર છે, ને બધું ગામડાની રહેણી સહેણી ગમે ને.
ગમે, હા.
ઈ અમારા ગામડાની મજા તો કંઈક અલગ જ છે. અટાણે બધા વિડિયા જોતા હોય એને એમ થાય કે અમે આ ગામડાની મોજ માણવા જઈએ, પણ પડી આવી ખેતરમાંથી કા પછી બેહી ગઈ સાની મુની, ત્યાં સુધી વાહે વાહે અડિયું કાઢતી હતી.
હા, થોડીક છે તે.
જો ઓલી સાર દેખાય ને પાછળ ચોરી ઓલી થોડીક છે, એ અહીં ખડકવાની છે. જો અહીં સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9:30 વાગી ગયા. તમે મોજમાં ને?
હા.
જય શ્રી કૃષ્ણ કરો. હર હર મહાદેવ. તો શિવાની અહીં શું કરે હવાર હવારમાં?
બા.
બચ્ચા કેવડાક છે એને?
હા.
ઓલી આપણી મીંદડી છે ને, અહીંયા ઢારિયામાં અટાણ સુધી હતા બચ્ચા. પેલા હાવ ઘરમાં હતા, પછી ઢારિયામાં હતા, અને હવે અટાણે છે ને આજ સવારના અહીંયા વરી અહીં લઈ આવી. આપણે જ્યાં પેલા હાવ હતી ને શાણા હવે ત્યાંથી ત્યાં જ લઈ આવી. તી મુંદલ તો એને આ વંડી ટપાડી ને લઈ જવા હતા, પણ ઓલા હજી નાના પડે વંડી ટપવામાં, એટલે વંડી ન ટપી શકતા ને તી મીંદડી અહીં વંડી ઉપર ચડીને બેઠી ને બચ્ચા છે ને હેઠા રમે ને એમાં થોડેક સુધી ચડી હગે ને પાછા ઉતરી જાય. તી સીવું આઈ નાઈ કયું નીસે હવે ઘેરાઈ નથી આવતી. આમ જો હાલો ઘરે, મેં કીધું માં સેટીમાંથી બેઠી બેઠી જો બારીએથી દેખા હે, તો કે એમ નથી કરવું, રમાડવા નથી રમાડવા, હાલો
હા.
નથી રમાડવા, હવે મારે કરવું ઘરમાં કામ, ઘરમાં કામ બાકી છે હજી.
નો. નો.
અટાણ મેં જો એને સીવું ને નવરાવ દીધી, હાંજે પાવડર એકદમ ભૂહું અને અરાયું માથામાં છે, કપારમાં નીકળી પડી હતી. હાંજે હું અટાણ એકદમ નો પાવડર ભૂહી દઉં ને અટાણ મેં પછી નવરાવી દઉં વેલેરી એક વાર, તો પછી બપોરે ને પછી રોંઢે ત્રણ ત્રણ વાર થઈ જાય. કેટલી વાર? ત્રણ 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 વાર નાવાનું થઈ જાય.
જી જી જી.
હાલો હાલો હવે ઘરે.
નો.
તો હું તો જાઉં તો તું રહી ને એકલી. એમ જ કરે, એનું એક તો પૂરું જ ન થાય. ગમે એટલી વાર તમે એને રમાડવા દ્યો, ગમે એટલી વાર એને જેમ કરવું એમ કરવા દ્યો, તો એનું એક તો ડૂકે જ નહીં. એને મામા ફોનમાં વાતો કરતી હોય ને તો એ છેલ્લે એક એક એમ કરતી કરતી પાછી અડધી કલાક કાઢે નહીં. હાલો હવે ઘરે. શિવ કાચી કેરી ખાય તો કેમ મોઢું થાય, ખાટી લાગે ને?
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. જો નવરા થઈ ગયા, કામ બધું કરી લીધું ને હવે પોરો ખાઈને પછી શાકનું કરીએ.
ઈ તો ઠીક, પણ તમારે કંઈક જોવું હોય તો રહોડામાં હાલો.
હા, હું
હા, તમને કંઈક જોવું હોય તો હાલો, જોવું તો ખરી.
લે હું રહોડામાં સીવું અંદર ગઈ હતી.
શિવના જ ખેલ છે, રહોડામાં હાલો, હમણાં તમને ખબર પડી જાહે ને.
હા
તમે તમારે અહીંયા બેહો નિરાય તો પછી પેલા ઈ જોઈ આવો શું કરે.
આ તો શિવ રોટલા બનાવવાની છે હો.
એ તો કહું કે તમે તમારી અહીંયા નિરાંતે બેહો.
જો લે, હા, આ તો આપણે પોળો ખાવાનો છે. જો ને વાની ને કાઢે પાટલા માથે બેહી.
કઈ હું બનાવવાનું છે ને ઈ કઈ નક્કી જ નથી, હું બનાવવાનું ઈ નક્કી નથી, પણ એ કે હું તો બેહી જાઉં.
હા, હું બેહી જાઉં, ચૂલો પેટાવું. ચૂલો પેટાવે.
એમાં એવું થયું ને કે એમાં મને પોતા કરવા લાગતી હતી ને, તો એને પછી ન ગઈ પોતા કરવા, ઘડીક કર્યા, મને કે હવે મારે નથી કરવા.
હા,
તો મેં કીધું હમણાં હું પોતા કરી લઉં ને પછી આપણે રહોડે જઈને રાંધીએ. એ મારી મોર પૂગી ગઈ.
ફૂગી ગયા કે રહોડામાં જાય એટલે ચૂલો પેટાવાનો છે.
તે
જો દાંત કાઢે, જો
આપણી મોર આવીને બેહી ગઈ. દીકુ એ ગરમી તાર ન બેહાય, તું આમાં આવતી રે. હવે હાલો
તારા હાથ ને જો કારા થયા હે, એ મહેવાનું હે.
શિવાની, તે તો રાંધી લીધું ને? હાલો તો એની રાંધી લીધું. હવે મારો ને મમ્મીનો વારો આવ્યો ખરો ની મમ્મી?
હા, અમને તો એમ કે શિવાની રાંધી નાખશે. સુલે બેહી ગઈ હતી અડધી કલાકથી.
મમ્મી વઘારે ડુંગળી બટેટાનું શાક ને હવે આપણે ચૂલો પેટાવી લીધો તો છે ને રોટલા ઘડી નાખીએ ને અટાણ રોટલી નથી બનાવવી કા મમ્મી? નથી બનાવી?
રોટલી આટ નથી બનાવી, બે ત્રણ પડી હતી તે હાલ છે.
બે રોટલી પડી મમ્મી કે અટાણ નથી બનાવવી, રોટલા બનાવી નાખીએ. ને આજ સાંજે રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો છે.
હા, એમાં પાકી હોય તો હવે તો પાકી હે કોક કોક.
એટલી તો નીકળશે, એટલી પાઈકી રસ સાંજે થઈ રહી ને એટલી છે ને પાઈકી, એટલે મેં જોઈ લીધું.
હમ
મમ્મીને કહું હાંજે હું રસ રોટલી બનાવીશું ને ને હાંજે આમે ઠંડો ઠંડો મજા આવે, આમ બપોરે મજા આવે પણ હાંજે આપણે કાઢશું રસ.
હા, એને એને નકર છે ને એને મિક્સર નો ને ફ્રીજ નો જ ભાવે. આમ છે આમ આમ કાઢીને એને નો રસ ભાવે.
ને કરણને આમ વધારે ભાવે, આપણે હાથેથી કાઢીએ.
હા, ને ભાવેશ ને મિક્સર નો જ ભાવે.
એ હવે છે ને હાંજે રસ રોટલીનો પ્રોગ્રામ કરીશું. અટાણે આપણે રોટલા આકડી ઘડી નાખીએ. હજી તો 11 વાગ્યા, હમણાં આપણે વેલા રાંધી લઈએ.
હા, બીજું તો શું અટાણે તો કામ હોય તે કામ કરી લઈ, ભેગું રાંધી નાખીએ પાછ.
તો આપણે બાજરાના રોટલા થઈ ગયા તૈયાર. જો કુકર એ ખોલી નાખ્યું એટલે શાક જરાક ઠરી જાય, ઠરી જાય ને તો પછી ખાવા બેસીએ. તો 5 વાગવા આવ્યા, હજી તો વાર છે થોડીક 5માં. આગળ હું થોડીક વાર રહી પછી ચા મૂકું. આકડી મા દીકરી બાયણે નીકળ્યું. મમ્મી હજી હુતા રહી રહીને નીંદર ચડી. ટીવી તો જોતા હતા 4 વાગ્યા સુધી, તો 4 વાગે પછી લંબાઈ વાતી નીંદર ઠાવકી ચડી ગઈ છે. આ હેઠે હુઈ ને તો ઠાવકી નીંદર ચડી જાય. પેલા સેટીએ જ હુતા હતા, પછી હેઠે હુતા ને ઠાવકી નીંદર ચડી ગઈ. અહીંયાથી હું હંજવારી પાસેથી વારીને આવતી રહી ને તો એ મમ્મીને ખબર ના પડી. ને પપ્પા વૈયા ગયા, હવે માંડવીનું ખેતર તૈયાર કરવાનું છે એટલે એ ટ્રેક્ટર લઈ ને માંડવીનું ખેતર જો તૈયાર કરવા વૈયા ગયા. સાફ કરે છે લગભગ તો, કેમ કે ખેડાઈ ગયું તું, રાપ મરાઈ ગઈ હતી, થાંભલો મરાઈ ગયો તો સાફ કરવાના હતા ને પપ્પા સાફ કરવા જો વૈયા ગયા. ને હવે શિવું એક વાત પૂછું, માથું જો ધોયું છે તો એ અરાયું. હવે ધીરે ધીરે મટે. સાંજે તો પાવડર નાખ દઉં કે ને. આમ જો મારો દીકરો આમ ફોનમાં. શિવાનીનો બર્થડે ક્યારે છે? ક્યારે છે તારો બર્થડે? કે તો ખરી આમ જો તો. એક તારીખે. કેટલી? 1 જૂન. કેવા? 1 1 ઈ સીધી જૂન બોલે. 1 જૂન એમ કે પેલા કે 1 જૂન. રેડી લ્યો. ને એને મેં શિવાની બપોરનું કીધું ને, મેં કીધું આજ કેરીનો રસ કાઢવાનો છે, એટલે અટાણે ઉઠીને મને કહે કે કે મેં કીધું સુધાર દઉં તો કે ના, ઈ કે રસ ઈ કે સુધાર દઉં કેરી તો રસ કેમ મિક્સરમાં કરવું? મિક્સરમાં કેમ કરવું? ગુર્ર કેમ કરવું? <laughs> આખડી કરીએ જરીક ગરમી ઉતરી જાય, પવનમાં બેસીએ ને તો પછી છે ને કરીએ હો ને. હાલો તો ચા પાણી પી લીધા ને હવે સિયા આવી ગઈ ને તે શિવ છે ને સિયા પાસે રમે. એને સિયા આવી જાય એટલે કઈ ન જોઈએ, ઘી ને ગર.
સી આવી જાય એટલે પૂરું હવે.
બે બેનું જો કેવી રમે છે.
રે મારા છે હવે.
હવે અમારે છે ને સાર ખડકવાની છે કા મમ્મી?
હા, એ થોડીક છે ને તે કે તાર પપ્પા કે ઘરમાં નથી નાખવી, કે અહીંયા જે કે થાંભલા માથે ગોઠવી દે, ત્યાં લો આપણે ફાળ ઢાંકી દે હું કે.
દર વર્ષે અહીંયા જ ખડકીએ ને આપણે.
હા, થોડીક છે તે.
જો ઓલી સાર દેખાય ને પાછળ ચોરી ઓલી થોડીક છે, એ અહીં ખડકવાની છે. જો અહીં આ થાંભલા રાખી દઈએ ને એની માથે ખડકીએ, કેમ કે આપણે એઠી તો ખડકાય નહીં, આપણે ઉધી બહુ લાગે કે ને.
હા, ઉધી લાગે ને વરસાદ ની તો એથી તો હાવ નો કઈ ખડકાય.
હા, એટલે હવે સાર
પછી સાટા જેવું થાય તો માથે ઢાંકી દે હું.
આમાંય છે ને આગાહી.
હા, સેતી હમણાં 7 તારીખ નું કે 27 તારીખ નું હાથ કામ.
હાથ હિતાવી
હા, 27 તારીખ નું કે
હાથ હાથ આઘી છે હજી 27 તારીખ નું કેસ તો આપણે આપણો સારકુસો હાસવી લેવો ઠાવ, પણ આમાંય હવે ચોમાસું માથે આવ્યું.
હાસવી લાય. હા હા, નાખવી તો જોહે ને વેલા ને મોડી તો આ થોડીક વેલી.
થોડીક વેલી ઠેકાણે પાડી નાખી.
હા, ખડકેલી હોય તો ઢાંકવા થાય.
હાલો તો હવે ઢાંકવા થાય, પછી કઈ ન થાય, પવન આવી જાય તો અહીંયા કેવો અચાનક આવી જાય છે.
હા, પછી કઈ ન થાય તો.
તો એટલી સાર ખડકાઈ ગઈ ને હવે છે ને થોડીક છે તી ભાવેશભાઈ ને મમ્મી જો હારે ને આ શિવાની મને ઉપાડી આવી, મને કે હવે હારવી નથી કે સાર ને લઈ આવી કે ભૂમિ ને સિયા ને આવ્યું તે ઠંડુ બનાવ્યું કા મને ઉપાડી આવી ખેતરમાંથી કા પછી બેહી ગઈ સાની મુની તા હું વાહે વાહે અડિયું કાઢતી હતી. હવે ઠંડુ પીવું છે ને? ચા બનાવો, ચા ચા નથી પીવરાવવો, નથી પીવરાવવો ચા? લે ચા નહીં ઠંડુ કાં અહીંયા ઠંડુ જ વાલું હોય ત્યારે તારે બનાવી દેવાય ને, મારું કામ કામ હતું? તને ખબર તો હતી કે બરફ ને બધું ઈ ઠંડુ ને ફ્રીજમાં જ પડ્યું તો તારે બનાવી દેવાય ને, ના આવડે તને? હલો
લઈ લ્યો ઠંડુ. લઈ લ્યો. શિવને તો ભાવે નહીં આવું.
ભાવે?
ન ભાવે ને તને?
લઈ લે માર દીકરો, લઈ લે.
ઓહો હો,
હાલે લઈ લે,
વાહ મસ્ત હે હો.
લઈ લે
લે તો
બસ. જો ભૂમિ દીદી પીવરાવે નકર છે ને તારા ઢોરાઈ જાય હો.
ધીરે ધીરે હો. પેલા હરખી બેહી જા, હરખી બેહી જા.
હાલો તો સાર ખડકવાનું કામ છે ને પૂરું થઈ ગયું, થઈ ગયું ને મમ્મી?
હા, સાર ખડકાઈ ગયો.
થોડીક રહી ગઈ હતી તે પછી મારે ઠંડુ બનાવતું તે આવતી રહી. આ શિવાન ધરાર લઈ આવી, વાહ વાહ નથી દોડતી.
હા,
પછી મને આવીને કે ઠંડુ ઠંડુ થી મને ફ્રીજ પાસે લઈ ગઈ. પછી મેં ઠંડુ બનાવતી હતી ને તો અહીંયાની આઈ નાઈ છે જો.
ઓલું થઈ ગયા, ગરમ જેવું થઈ ગયું.
એ મમ્મી નું જો નાખો બરફ હો.
બરફ નાખીએ ના, નકર તો કામ આમાં મજા આવે એવું નથી.
હાલો મમ્મી છે ને બરફ નાખ દઉં, કેમ કે ઈ આવ્યા ને તો એનો ગ્લાસ જરીક ઓલો થઈ ગયો એટલે બરફ જરાક નાખી દઉં. બાકી મમ્મી ગામડું ની મજા કંઈક અલગ જ છે.
ગામડાની મજા અલગ જ છે હો.
એક દિવસ એવો હતો એક ટાઈમ કે કોઈને ગામડું બહુ ગમતું નહીં, ભાગતા, ખબર છે ને,
ગમતું નહીં. હા, સિટી જ ગમતું.
સિટી ગમતું. ને અટાણે બધા જે મોટા સિટીમાં છે બહાર છે ને બધું ગામડાની રહેણી સહેણી ગમે ને.
ગમે હા, અને આપણે સિટીમાં ગમે જ નહીં.
ઈ <laughs> આપણે તો પગતાણ જોઈએ, આમ સૂટ જોઈએ સૂટ.
હા, એમ થાય કે પુરાઈ ગયા.
તે એક ટાઈમ એવો હતો કે ગામડું કોઈને ગમતું નહીં, હવે બધા જો ગામડાનું જીવન ગમવા માંડ્યું ને ગામડાના માણસોથી કઈ થાય નહીં એવું બધું પેલા મનમાં ઘણા એના હતું. ને હવે ગામડાના માણસો છે ક્યાં ક્યાં પૂગી ગયા.
હા, ફૂકી ગયા.
ગામડાની વહુ દીકરીઓ ક્યાં પૂગી ગઈ યુટ્યુબમાં કે ને.
હા,
<laughs> અમારા ગામડાની મજા તો કંઈક અલગ જ છે. અટાણ બધા વિડિયા જોતા હોય એને એમ થાય કે અમે આ ગામડાની મોજ માણવા જઈએ, પણ જે આઘા રહેતા હોય ને એને એમ થાય કે કઈએ જાહું, આઈ ના હોય તો બધા આવતા હોય.
આવતા હોય, હા.
પણ આઘા રહેતા એને એમ થાય કે કઈએ જાહું, કઈએ જાહું. તો જો બહુ મોજ પડી જાય. આ બાજુ જો બધા રમે છે, શિવાની બેન આવી હતી, બધી રમે છે. જોતા જોતા. હવે છે ને પાનહુર થોડુંક અહીંયા ભેરું કરવાનું છે, ખૈરું હોય તે ભાવેશભાઈ ભેરું કરે ને આપણે મમ્મીને વેરલા હારે છે ને બરફ નાખ દઈએ એમાં હવે.
હા હા, ઓલું થઈ ગયું છે. ગરમ થઈ ગયું.
આવાને તરત ઓલું થઈ જાય, ભાવે નહીં પછી.
પછી ન ભાવે.
હાલો, તો હવે છે ને અંધારા જેવું જરાક થઈ ગયું, મોડું તો થઈ ગયું, પણ હવે મેં કીધું અટાણ રસ કાઢી નાખું. ઘડીક તો આરસ થયું, પણ હવે હું કા પછી વળી આમાં ધાગા પડવા માંડશે તો વધારે પાકી જાહે ને. તે પાંચ છ નીકળી, હું ને મમ્મી ને ભાવેશભાઈ ને પપ્પા ચાર છે, તી છ કેરી નીકળી હતી, એટલાનો તો રસ થઈ રહે. બાકી તો હવે આગળ વધારે પાકશે તે વધારે કાઢ્યું. અટાણે તો પાકી ગઈ ને એનો કાઢી ને આજ પહેલી વાર છે ને સિઝનનો પહેલી વાર રસ બનાવી નાખીએ કે ને મમ્મી? હાલો, તો રસ તો જો આપણો રેડી થઈ ગયો ને મમ્મી રોટલી એ બનાવે. અડધી કલાક તો માંડાને ફ્રીજમાં રખા હે તાતા રોટલી બની જાહે. આમ તો વેલેરો કાઢીને મૂકી દઈએ ને તો અસલનો ઠંડો થઈ જાય, થોડો થોડો થાહે તો હાલશે. ને હજી તો હું અહીંયા આવી ને ટોપી મૂકવા ફ્રીજમાં, તો શિવાની વાઇટકો ને ચમચી લઈને પૂગી ગઈ. ઈ કે મને દે, મારે ઈ કે પછી ઠંડો ખાય, પણ અટાણ દે. હાલો, આમ કર, ચમચી કાઢ લે, પેલા ચમચી કાઢ લે, બસ હરખો રાખજો વાટકો. પછી ચાખીને કે છે કેવો છે, ખાવો હશે તો પાછો દઈ, એટલો ખા તો આ મૂકી દઉં, પછી પાછો દઈ. ખાઈને કાકાને કહી દે કેવો છે ઈ. બેહી જા નીચે, બસ. <laughs> તું તાર ખાઈ લે ને પછી હું તને હાથ પગ ધોઈને બદલાવ દે. હો, કેવો છે એ કહી દે એકવાર. હાલો હાલો, મસ્તીનો છે રસ. શિવાની ચાખો પેલો રસ. હવે આપણા ફ્રીજમાં મૂકી દઈએ. હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.